નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આંગળીયા ભાગ સાત, પ્રકરણ સાત. રૂખીનું જીવન અંધકારમય થઈ ગયું ને ગૌરી બાપ વિનાની થઈ ગઈ. રૂખીના હૃદયે કારમાં ઘા પડ્યા હતા ને એના બાપની હાલત તો એના કરતાંય ખરાબ થઈ હતી. સગા સંબંધીઓ ખખરો કરવા આવતા ને ભીખાને ચાર શબ્દો સંભળાવીને જતા ને સાથે સાથે મુકાને પણ મહેણા આપતા જતા. સૌથી વધારે દુઃખ તો ભીખાને જ હતું. અત્યાર સુધી એને એમ જ હતું કે બહુ સીધો સાદો જમાઈ મળ્યો છે, પણ જીવલાના ગયા પછી એની ખોટ ભીખાને બહુ સાલતી હતી. પોતે બીમાર પડ્યો ત્યારે, એટેક આવ્યો ત્યારે જીવલા એ જ સેવા ચાકરી કરી હતી ને સાથે સાથે એની મહેનતથી જ ખેતીવાડીમાં સારી ઉપજ હતી ને આ ઘર એના પર જ નભતું હતું. એ અહેસાસ ભીખાને જીવલાના મર્યા પછી થયો. મુકાએ તો કદી એક ગ્લાસ પાણી પણ ન પાયું ને જીવલો પારકો હતો છતાં એક દીકરાની બધી ફરજ બજાવી હતી. ભીખાને રહી રહીને જીવલાની યાદ આવી રહી હતી ને પસ્તાવો પણ થતો હતો કે આટલા સારા માણસની કદરેય ના કરી અને એના માટે એક પાકું ઘર પણ ના બનાવી આપ્યું. મહેનત જીવાએ કરી ને સુખ સાહેબી મુકાએ ભોગવી ને જીવો બિચારો છાપરા જેવા ઘરમાં રહ્યો ને કદી મને મકાન બનાવી દ્યો એમ પણ ના કહ્યું. હું પણ ભૂંડો જ કહેવાઉં ને. મહેનત કરી ઘર ઊંચું લાવ્યો ને મેં એની કદર ના કરી. મારી દીકરીની કે ગૌરીનો વિચાર પણ ના કર્યો. બસ દીકરા પાછળ રૂપિયા વાપરે રાખ્યા ને એનું પરિણામ આજે ભોગવું છું. દીકરો હાથમાંથી નીકળી ગયો. કાલ બપોરનું કોઈએ કંઈ ખાધું નહોતું એટલે રૂખીએ ચૂલા પર ખીચડી બનાવી ને પછી તાંસળીમાં ખીચડી ને છાશ રેડી બાપાને અને મુકાને આપી. બાપા, કાલના ભૂખ્યા છો, થોડું ખાઈ લ્યો ને. ભીખો જાણે તંદ્રામાંથી જાગ્યો હોય એમ, શું થયું રૂખી? જીવલો ક્યાં ગયો? રૂખીએ ભીખાનો હાથ પકડી ઢંઢોળી નાખ્યો ને બોલી, બાપ, એ તો લાંબા ગામતરે ગયો આપણને છોડીને, હવે કદી પાછો નહીં આવે. તમે કશું બોલ્યા વગર ખાઈ લ્યો થોડું, કાલનું કાંઈ ખાધું નથી. ભીખો રડતા રડતા બોલ્યો, બેન, કોળિયો ગળેથી શાનો ઉતરે? મારો જુવાન જોધ જમાઈ, મારો દીકરો મરી ગયો.
કેમ કરીને ખાવું ભાવે? મારે નથી ખાવું. આમ રૂખી ભીખાના આંસુ લૂછતી હતી ને એમને ખવડાવવા માટે મનાવી રહી હતી ને એટલામાં સાઈન ચાઈન કરતી, સાયરન વગાડતી પોલીસની જીપ ભીખાના ખેતરમાં ઘર આગળ આવી ને ચાર વર્દીધારી પોલીસ આવીને ભીખાને પૂછ્યું, ક્યાં છે તમારો દીકરો? જીવલાનો ખૂની ક્યાં છે? ભીખો ગભરાઈ ગયો ને બે હાથ જોડી બોલ્યો, સાહેબ, બેહો તો ખરા, હું એને બોલાવું છું. રૂખી પણ ગભરાઈ ગઈ. માથે સાડી ઓઢીને પોલીસ સામે બે હાથ જોડીને બોલી, સાહેબ, જીવો મારો ધણી ઈ તો એનું ખૂન મુકાએ નહીં કર્યું. એ તો ઘરનાના ઝઘડામાં ભાઈ મુકો કૂવે પડવા જતો'તો ને હું યે ત્યાં જ હતી. મુકાને બસાવવા જતાં જીવાનો પગ લપસ્યો ને એ કૂવામાં પડી ગયો ને ત્યારે ઘઉંમાં પાણી જતું'તું, મોટર ચાલુ હતી. એમાં મારા જીવલાને કરંટ લાગ્યો. આમ મારા ભાઈનો કે મારા બાપનો કોઈ વાંક નથી. એ બેન, તું કોને સમજાવે છે? કાલે રાત્રે આ ઘટના બની ત્યારે તમારા આડોશી પાડોશીઓએ સગી આંખે જોયું છે ને બયાન પણ આપ્યું છે કે ભીખાના છોકરા મુકાએ બનેવી જીવાને કૂવામાં ધક્કો માર્યો એટલે આ એક ખૂન કેસ છે. મુકાએ જીવાનું ખૂન કર્યું છે. એમ કહી ઇન્સ્પેક્ટરે કોન્સ્ટેબલને ઓર્ડર આપ્યો, હાથકડી પહેરાવો ગુનેગારને ને ગાડીમાં નાખો. ભીખો સાવ ભાંગી પડ્યો ને પોક મૂકી રડવા લાગ્યો. રૂખી બાપાની હાલત જોઈ ગભરાઈ ગઈ. પરસાળામાં મુકો ઘસઘસાટ ઊંઘતો હતો. આખી રાત દર્દમાં કણસતો હમણાં જ ઊંઘ્યો હતો ને કોન્સ્ટેબલે ઘાયલ થયેલા મુકાને બે દંડા ફટકારી બાવડેથી પકડી ઊભો કર્યો. સાલા, સગા બનેવીનું ખૂન કરી આરામથી ઊંઘે છે? મુકો લથડિયાં ખાતો નીચે પડી ગયો ને રૂખી મુકાની હાલત જોઈ રડવા લાગી ને ઇન્સ્પેક્ટરના પગમાં પડી ગઈ ને બોલી, સાહેબ, સાચું કહું છું, મુકાનો કોઈ વાંક નથી. જીવો મારો ધણી હતો, મારો જીવ હતો. જો મારા ભાઈએ એને જાણી જોઈને કૂવામાં નાખ્યો હોત તો હું જ એને પોલીસ સ્ટેશને લઈ આવત. મારો ધણી તો મરી ગયો પણ હવે મારો ભાઈ જ મારો ને મારા બાપનો સહારો છે. તમે એમને માફ કરી દ્યો, એનો કોઈ વાંક નથી. જુવાનજોધ વિધવાએ ઘરડા ભીખાની હાલત જોઈ ઇન્સ્પેક્ટરને પણ દયા આવી ને વિચાર્યું કે આ બાઈની વાત સાચી લાગે છે. જરૂર પાડોશીઓએ ઈર્ષ્યાના કારણે ખોટું બયાન આપ્યું હશે. બાકી જો ખરેખર એના ધણીની હત્યા મુકાએ કરી હોય તો રૂખી શું બીજી ગમે તે સ્ત્રી હોય ધણીના હત્યારાને તો માફ કરે જ નહીં. ને જો મુકાને જેલભેગો કરીશું તો ઉંમરકેદની સજા થશે ને એના ગામમાં એનો બાપ પણ ભાંગી પડશે ને પછી રૂખીનું ને એની દીકરીનું જીવન બરબાદ થઈ જશે એમ વિચારીને બોલ્યા, સારું રહેવા દો એને, છોડી દ્યો. મુકાની હાલત ગંભીર હતી. શરીર પર ઉઝરડા પડી ગયા હતા એટલે પાછો ખાટલામાં પડ્યો ને જતા જતા ઇન્સ્પેક્ટરે રૂખીને કહ્યું, બેન, તમે કાલે પોલીસ સ્ટેશનમાં આવીને તમારું બયાન લખાવી જજો કે તમારો ભાઈ નિર્દોષ છે. હા સાહેબ, હું કાલ ચોક્કસ આવી જઈશ. તમારો બહુ આભાર સાહેબ. ને પોલીસ મુકાને પકડ્યા વિના જ ગાડી લઈ સાયરન વગાડતી નીકળી ગઈ. ભીખાના ઘરની બહાર લોકો ટોળું વળીને ઊભા હતા તમાશો જોવા. ને આડોશી પાડોશીઓએ જ ખોટી બયાન આપી મુકાને જેલભેગો કરી ભીખાની જમીન હડપી લેવાનો વિચાર કર્યો હતો પણ દુશ્મનોની એ ઈર્ષ્યા અધૂરી રહી ને પોલીસ મુકાને ના પકડી ગઈ એટલે મનમાં બળતરા કરતા પોતપોતાના ઘર તરફ ગયા ને ચાલાક ભીખો તરત જ સમજી ગયો કે આ પરસોત્તમકાકા ને રામુકાકાએ જ પોલીસને બોલાવી હશે. રૂખી ઊભી થઈ ફટ કરી જોરથી લોખંડનો દરવાજો બંધ કરી દીધો એટલે પાડોશી પણ સમજી ગયા કે અહીં આપણી દાળ ગળે એમ નથી. ભીખાના આંખમાં આંસુ આવી ગયા ને બોલ્યો, દીકરી, તું તો મારા દીકરા કરતાંય સવાઈ નીકળી. તારું આ ઋણ હું કદી નહીં ભૂલું. બસ બાપા, આમ કેટલી વાર રોશો દિવસમાં? લ્યો આ ખીચડી થોડી ખાઈ લ્યો, હું મુકાને ખવડાવી લઉં. ને રૂખી બીજું તાસળું લઈ મુકાના ખાટલા પાસે આવી મુકાને હાથનો ટેકો આપી બેઠો કર્યો ને બોલી, લે હેંડ મુકા, થોડું ખાઈ લે, પછી તને દવા લગાવી આપું. રૂખી, મને ભૂખ નથી. લે કેમ ભૂખ નથી? કાલનું કંઈ ખાધું નથી ને આમ ઝાઝા નાટક ન કર હેંડ. મૂકો ના ના કરતો રહ્યો પણ રૂખીએ એના હાથે કોળિયા ભરી મુકાને પરાણે ખવડાવ્યું ને લોટો ભરી છાશ પીવડાવી. ભીખો દીકરીનું આ સ્વરૂપ જોઈ ભીખાને એની પત્ની રાધાની યાદ આવી ગઈ ને સ્વસ્થ બબડ્યો, રાધલી, આપણી રૂખી તો અદલ તારા પર જઈશ. બધું જોવા જાણવા છતાંય મુકાની જિંદગી બચાવી લીધી. કોક બીજી બેન હોત તો સો ટકા ધણીના હત્યારાને માફ ના કરે ને સજા કરાવે જ, પણ આ આપણી રૂખી તો આપણા ઘરની ઇજ્જત બચાવી, નકર પોલીસ મુકાને જેલ ભેગો કરત ને દુશ્મનો રાજી થાત. બાપા, તમે હજી ખાવાનું ચાલુ નહીં કર્યું? એમ એકલો નહીં ખાવ, તારી તાંસળી લઈ આવ બેટા, આપણે હંગાથે ખાઈશું ને ગૌરીને ભૂખ લાગી હશે. પણ બાપા, મને લગીરેય ભૂખ નહીં. એમ કહી રૂખીએ એના આંસુ સંતાડ્યા ને ભીખાએ માથે હાથ મૂકી કહ્યું, દીકરી, હું તારો બાપ હજી બેઠો છું, તું ચિંતા ના કર, તને ને ગૌરીને કદી દુઃખ નહીં પડવા દઉં ને તને મૂકીને હું પણ નહીં ખાઉં. એમ કહી ભીખાએ તાંસળી આઘી ઠેલી એટલે રૂખીને બાપની ભૂખને સમજીને પોતાની તાંસળીમાં ખીચડીને છાશ લઈ ભીખા પાસે બેઠી ને દીકરી ગૌરીને પણ ખોળામાં બેસાડી ખવડાવ્યું. આમ સમય પસાર થવા લાગ્યો ને સમયની સાથે સાથે રૂખીના દુઃખના ઘા પણ રૂઝાવા લાગ્યા. પેલી કહેવત છે ને, દુઃખનું ઓસડ દહાડા. એમ માણસના જીવનમાં ગમે એવું આકરું દુઃખ આવે પણ સમય ગમે એવા દુઃખને ભૂલાવી દે છે. અંગત સ્વજનનું મૃત્યુ થાય ત્યારે એમ થાય કે હું પણ મરી જાઉં તો સારું, જીવન દોજખ બની જાય છે. પણ એ કપરો સમય થોડાક મહિનામાં પૂરો થઈ જાય છે ને સમયની સાથે દુઃખના ઘા પણ ભરાઈ જાય છે. બસ રૂખીના જીવનમાં પણ એવું જ થયું. જીવલો એનો જીવ હતો, એના વિના કદી એક કલાક નહોતી રહેતી ને એ છતાંય ભગવાન એ જીવલાને રૂખીથી કાયમ માટે અલગ કરી દીધો. એ વાતને છ મહિના જેવો સમય થયો ને રૂખી પણ બધું ભૂલી બાપાનું ઘર ને મુકાની જિંદગી સારી રીતે જાય એ માટે બાપાની હારોહાર ખેતરકામ કરતી ને બાપ દીકરીને દીકરાને રોટલા પણ ઘડી દેતી. ભીખો નજર સામે જુવાનજોધ દીકરીને વિધવાના સ્વરૂપમાં જોઈ અંદરોઅંદર જીવ બાળતો ને વિચારતો કે હજી આખી જિંદગી કાઢવાની છે રૂખીને, એકલા હાથે કેમની જશે જિંદગી? ઉંમર એ હજી પચીસની છે ને વાલમુઈ એની મા રાધા જેવી રૂપાળી, કેમ કરી એકલી મુકાય? ક્યાંક ક્યાંક તો વિચારવું પડશે રૂખીનું. મિત્રો, આગળનો ભાગ જાણવા માટે સાંભળો ભાગ આંગળીયા પ્રકરણ આઠ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.